સ્વાગત છે દોસ્તો તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે Swaraj સાતસો પાંત્રીસ સત્તાણું મોડલ આવ્યું છે, જૂનું મોડલ ડબ્બો. તો એને સેલની અંદર તકલીફ છે. શું તકલીફ છે આપણે જુઓ અને પછી તમને બતાવો. તમે વીડિયો જુઓ. તો મિત્રો, આપણે સેલ સ્ટાર્ટ કરીએ ત્યારે અવાજ એક અવાજ આવે છે, તમે જુઓ. આવો અવાજ આવે છે, આરો અવાજ આવે છે. તો આપણે અવાજ આ બંધ કરવાનો છે. શેના માટે, શેના કારણે આ અવાજ આવે છે? સેલ ટ્રેક્ટર ચાલુ થતું નથી એમાંથી. તો આપણે જોઈએ કે શું તકલીફ છે, સેલમાં બીમારી છે કે પ્રાઇવેટ રિંગ ખરાબ છે. તો આપણે આગળ જોઈએ. તો વીડિયો અમારો એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો, પહેલાં તો આપણે આ બેટરી હું ખોલી લઉં છું. બેટરી ખોલી પછી આપણે ટ્રેક્ટરને સેલ ખોલી નાખો અને સેલ ખોલીને તમે બતાવો કે આમાં શું તકલીફ છે અને આપણે આગળ પછી ખોલીએ. તો આપણે પહેલાં સેલના વાયર ખોલી નાખશો. હવે એક જ બાકી રહેશે વાયર. પછી તમે સેલ આખો ખોલી અને બતાવું સેલમાં ખરાબી છે કે પછી ફાયર રિંગમાં ખરાબી છે. મિત્રો જુઓ, આપણે સેલ ખોલી નાખ્યો છે. સેલ કમ્પ્લીટ રેડી છે, સેલનું બેલેન્સ રેડી છે. આ તમે જુઓ, આ સેલનું બેલેન્સ કમ્પ્લીટ છે, સેલમાં કોઈ ખરાબી નથી. તો આ બાજુ આવો. આ જુઓ, આ ફ્લાયવ્હીલની રિંગ ખરાબ થઈ ગઈ છે. ફ્લાયવ્હીલની રિંગ ખરાબ થઈ જવાના કારણે સેલ લાગતો નથી, તે અવાજ આવતો હતો ઘર ઘર. ફ્લાયવ્હીલની રિંગ ખરાબ થઈ ગઈ એના કારણે આપણે સેલ લાગતો નતો અને એની સ્ટાર્ટ નતો થતો અને ખોટી રીતે અવાજ આવતો હતો ખોટો. તો આપણે એમાં ટ્રેક્ટરને બે ભાગ કરવા પડશે. બે ભાગ કરી અને ફ્લાયવ્હીલની રિંગ આપણે નાખવાની રહેશે. અને ઘણા ખેડૂત મિત્રોને ટ્રેક્ટરમાં આવો પ્રોબ્લેમ થતો હોય છે, તો ખાસ ધ્યાન રાખવું કે આવી રીતે થાય તો તમારે જલ્દીથી ટ્રેક્ટરને રિપેરિંગ કરાવવું જરૂરી છે, નહીં તો સેલને પણ ખરાબ કરી શકે છે. તો આપણે ટ્રેક્ટરને બે ભાગ કરી નાખીએ. દોસ્તો જુઓ, આપણે આ દેશી જુગાડ છે. આપણે ગુજરાતી ગુજરાતી ખેડૂત મિત્રોનો કે ભાઈઓનો આ દેશી જુગાડ આપણે સીધી અને સાદી રીતે કમ્પ્લીટ વેલ્ડિંગ કરેલો છે. જુઓ, તો મળ્યો નતો, એટલે આવી રીતે વેલ્ડિંગ કરીને બહુ સારો છે જુગાડ, બહુ સારો છે, આપણને ગમ્યો છે. આ તમારે પણ કોઈ આવી રીતે દંડો તૂટી જાય તો આવી રીતે વેલ્ડિંગ કરાવી શકો છો. જુઓ, મસ્ત કામ કરે છે.
ભાગને પર ખુલી જાય તો આપણે બે ભાગ અલગ કરવાના છે. તમે જુઓ, આપણે બે ટ્રેક્ટરના બે ભાગ અલગ કર્યા છે. તો આપણે પહેલા પ્રેશર પ્લેટ ખોલી નાખો. ખોલી નાખો. પ્રેશર પ્લેટના બોર્ડ ખોલીને આપણે પ્રેશર પ્લેટ બહાર લઈ લીધી છે. આ જુઓ, ફ્લાયવ્હીલની બેરિંગ પણ ઢીલી હતી એટલે બહાર આવી ગઈ છે. તો આને પણ વ્યવસ્થિત રીતે ફિટિંગ કરશે આપણે. આ જુઓ, ઢીલી પડેલી છે, તો આપણે આને પણ વ્યવસ્થિત રીતે ફિટ કરશો. અને કલર પેટ તો સારી છે. આપણે બધું ધોઈ અને જોશો. તો હવે આપણે ફાઇવલના બોર્ડ બધા ખોલી નાખશો. બાવીસ નંબરનું બોક્સ. તો મિત્રો, આપણે ફાઇવલ તો લઈ લીધું છે. જો, આ ફ્લાયવ્હીલની દોતી ખરાબ થઈ ગઈ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર ઓગણીસ વીસ ઓગણીસ દોતા ખરાબ થઈ ગયા છે. આ દોતા વધારે ચાર દોતા ખરાબ થઈ ગયા છે. એની પોઝિશનમાં સ્ટાર્ટ થવાનું હોય, જેની એની પોઝિશનમાં બંધ થવાનું હોય ત્યારે ફ્લાયવ્હીલની રિંગના દોતા આ જગ્યા ઉપર આવે છે અને આ જગ્યા ઉપરથી સ્ટાર્ટ થાય છે ટ્રેક્ટર. તો વધારે એક ભાગ જ બગડે છે, બીજા ભાગ રેડી છે. આ તમે જોઈ શકો છો, બીજો કમ્પ્લીટ છે. આ બેરિંગ કમ્પ્લીટ છે. એની જ્યારે બંધ થાય એની પોઝિશનમાં પૂરે અને એની પોઝિશનમાં ચાલુ ચાલુ થવાનું થાય એ ટાઈમે જ આ ફ્લાયવ્હીલની દોતી પકડે છે. એટલામાં જ આ દોતી ખરાબ થઈ છે. બધી દોતી ખરાબ ના થાય તો આપણે આ દોતી આખે આખી ફ્લાયવ્હીલની રિંગ બદલાઈ દઈશું. તો આપણે ફ્લાયવ્હીલની રિંગ હવે નવી લાવશો. તો અમારો વીડિયો તમે સુધી જોતા રહેજો અને નવા હોય તો લાઈક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો અમે વસ્તુ હવે લાવો. તો મિત્રો, ફ્લાયવ્હીલની કાઢતી વખતે આપણે કૂટીને કાઢવી પડે છે અને નવી લાવે ત્યારે બિહારવાની હોય એ ટાઈમે હું તમને બતાવીશ કે કેવી રીતે બિહારવાની આવે છે.
એકસો પચીસ દોતી આવે છે મને, તો આપણે એકસો પચીસ દોતીની ફ્લાયવ્હીલ રિંગ લાવશો. આ જુઓ, તમને સારી રીતે દેખાતી હશે, આખી કપાઈ ગઈ છે. મિત્રો, આ ફ્લાયવ્હીલ રિંગ બેસી ગઈ છે, છૂટે છૂટી એકદમ. જુઓ, ફરી બેઠી છે. આ જુઓ, ફરી બેઠી છે. તો હવે એકદમ ફિટ થઈ જશે, ઠંડી થાય એટલે આપણે થોડુંક આપણે માથે ઓઇલ રેડી દઈએ તો ઠરી જાય. તો મિત્રો, આવી રીતે ટ્રાવેલની અંદર ટ્રાવેલિંગ ફિટ થાય છે. જો હજુ થોડી ગરમ છે એટલે હજુ હાલ પૂરી ઠંડી નહીં થઈ, ઠંડી થાય એટલે ચોટી જાય. ટ્રાવેલિંગ ઠંડી થઈ ગઈ છે, કમ્પ્લીટ ફિટ ચોટી ગઈ છે ટ્રાવેલની અંદર. આ જુઓ, કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે દોસ્તો, હવે આપણે ટ્રાવેલ ફિટ થઈ ગયું છે તો પ્રેશર પ્લેટ ફિટ કરે છે. અમારે મુકેશભાઈ પ્રેશર પ્લેટ ફિટ કરી રહ્યા છે, ભેગું હું પણ કરું છું pressure plate fit. Pressure plate ready હતી, પ્રેશર પ્લેટ રેડી હતી, તો આપણે કમ્પ્લીટ ધોઈને ઓઇલ લગાવી અને ફિટ કરેલ છે. ભેગા કરવાના છે. ટ્રાવેલનું ભેગું કમ્પ્લીટ વળગી ગયું છે, પ્રેશર પ્લેટ વળગી ગઈ છે, તો આપણે ભેગા ભેગા કરે છો.
તો મિત્રો, આપણે બોર્ડ બધા લેવલમાં આવી ગયા છે, તો ભેગા થઈ ગયા છે અને બોર્ડ પર સેન્ટરમાં કમ્પ્લીટ મળી ગયા છે. તો આપણે બોર્ડ બધા ટાઈટ કરી અને તમને બતાવશું સેલ લગાવી કે પેલા અવાજ આવતો તો હવે અવાજ આવે છે કે નથી આવતો. મિત્રો, આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. જે ફ્લાયવ્હીલ રિંગ આપણે નાખવાની હતી તો ફ્લાયવ્હીલ રિંગ બે ભાગ કરીને ફિટિંગ કરી નાખી છે. તો હવે આપણે કમ્પ્લીટ તમને સેલ મારી બતાવશું કે જે અવાજ આવતો હતો પેલા એ અવાજ આવે છે કે નથી આવતો. સેલ મારો, તમે જુઓ નજીકમાં, એ સેલની નજીકમાં જુઓ કે આપણે સેલ મારતા હતા, અવાજ આવતો હતો, એ કમ્પ્લીટ થઈ ગયો છે. કમ્પ્લીટ સેલ લાગવા માંડ્યો છે. તો આ ટ્રેક્ટરની અંદર ફ્લાયવ્હીલ રિંગની અંદર ખોમી હતી તો ફ્લાયવ્હીલ રિંગ આપણે નવી નાખીને કમ્પ્લીટ કર્યું છે. અને મિત્રો, અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી કરીને અમારા વીડિયો આગળ વધે અને તમને પણ નવા નવા વીડિયો હવે મોકલી શકીએ. જય માતાજી.